તો જેણે દેશ માટે શહીદી વહોરી, જેણે સામે છાતી આતંકવાદીઓની ગોળી ખાધીને દેશની ધરતી માટે પ્રાણ ન્યોછાવર કરી દીધા, તે શહીદ જવાનના માતા પિતા આજે કફોડી સ્થિતિમાં જીવન વિતાવી રહ્યા છે. એક વીરપુત્રનું બલિદાન આજે તેમના માટે દર્દ બની ગયું છે.
આંખોમાં આંસુ, હૃદયમાં અસહ્ય વેદના, કમરેથી વળી ગયેલું શરીર અને ઊભા થવા માટે પડતી ટેકાની જરૂર. આ વૃદ્ધ મહિલા છે શહીદ યુસુફ ખિલજીની માતા. જે વહાલસોયા પુત્રએ દેશ માટે હસતા મોઢે બલિદાન આપ્યું અને જે બલિદાનનો માતા પિતાને ગર્વ હતો, એ જ બલિદાન આજે શહીદ જવાનના માતા પિતા માટે દર્દ બની ગયું છે. શહીદ જવાનના માતા પિતાને તેમના જીવનનો નિર્વાહ કરવો પણ આજે મુશ્કેલ બની ગયો છે.
અમારા ભાઈ યુસુફ જ્યારે શહીદ થયા ત્યારે અમારા દિલ ઉપર બહુ જ પથ્થર મૂકીને અમારે સાહસ કર્યું અને અમને ગર્વ પણ છે કે અમારા ભાઈ શહીદ થયા દેશ માટે, અમે એ માટે ખુશી પણ છે. અને અગર અમારા માધર ફાધરના અમારા યા હવે દેશના કોઈ પણ હોય જવાન, તો અમે એ માટે શહીદ થવા પર તૈયાર છે. પણ સરકારથી વિનંતી છે કે સરકાર એ પ્રત્યે નિર્ણય લે અને સાચો હક એમને આપે.
તેર માર્ચ બે હજાર ચારના દિવસે કારગિલમાં આતંકવાદીઓ સામે લડતા લડતા યુસુફ ખિલજીએ શહીદી વહોરી હતી, જે બાદ તેમના પાર્થિવ દેહને જંત્રાલ લાવવામાં આવ્યો અને રાષ્ટ્રીય સન્માન સાથે તેમની દફનવિધિ કરવામાં આવી. તેમની શહીદીના માનમાં ગામની શાળાને પણ તેમનું નામ અપાયું. તેમની શહીદી બાદ મળતા લાભો તેમની પત્નીને આપવામાં આવ્યા, પરંતુ એ લાભો લઈને તેમની પત્ની પિયર જતી રહ્યા બાદ શહીદના માતા પિતાની સ્થિતિ કફોડી બની ગઈ છે.
સરકાર તરફથી, એના ખાતા તરફથી અમને કોઈ પણ ચીજોનો મા બાપ પ્રત્યે કોઈ લાભ થયો નથી. બીજું કે જે કંઈ મળ્યું છે તે એમની ફેમિલીને જ મળ્યું છે. સરકાર એની તો આપણને કોઈ અફસોસ નથી, એ એ છોકરી આપી છે, પણ સરકારે અમને અન્યાય, હળહળતો અન્યાય કરેલો છે. એટલે આપ સાહેબ તમારે અમારી પ્રત્યે કંઈ ને કંઈક લાગણી રાખી કોશિશ કરવી જોઈએ.
શહીદના માતા પિતા ખૂબ દયનીય હાલતમાં છે, તો એમના માટે, એમની આર્થિક સદ્ધરતા માટે કે એમના સુખ માટે સરકાર અથવા તો કોઈ સામાજિક સંસ્થા આગળ આવે અને એમને મદદરૂપ થાય એવી અમારી સૌની અપેક્ષા છે.
અત્યારે સ્થિતિ એવી છે કે શહીદના માતા પિતાને સિત્તેર વર્ષની ઉંમરે પણ જીવન નિર્વાહ કરવા માટે મજૂરી કરવી પડે છે. દિવસભર મજૂરી કર્યા બાદ તેમને માંડ રૂપિયા સો જેટલી મજૂરી મળે છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે લોકોની સુખાકારીની વાતો કરતા નેતાઓને દેશ માટે જીવ આપી દેનારા જવાનના માતા પિતાની આવી હાલત સામે જોવાની ફુરસદ પણ કેમ નથી મળતી? વસીમ મલેક, મંતવ્ય ન્યૂઝ, ભરૂચ.